ઉતાર દઉં.
લો તમે ઉતરાવું.
જો જો ભાઈ, આ તો મોઘો છે, હળવે હળવે ઉતારજો હો.
કેટલા લાયા?
આ તો મોટે હજારનો લાયા, હળવે હળવે ઉતારો.
હવે તમે કેટલા રહી લો?
બસ અહીં સાઈડે મેલો, હમણાં મેલો અહીં કાં. બસ લ્યો.
ભાડે છે કે છે કે શું લાયા?
હોય અત્યારે તો હા હા રાખ,
વાતું કરતી હોય.
અહીં રાખો, પછી લઈ જાય. હાડો કપૂરજી,
શું લાયા વળી?
પટારો લાયા. ક્યાં ગયા હતા?
તમને મારે હવે કરવા શું તારે?
કેમ, શું કહો તી?
આ એક દાડો તમે પાણી ઉપાડીને આયા ને તારનો મને મારા બાપની સોગન ધંધે વળગાડ્યો છે ડોશીએ, તે અત્યારે સુધી પાણી હેઠું મેલાયું નથી તારે.
હા હા, એમ
અને આ તમે બીજો ખટારો લઈને આયા, શું કહેવાય આને?
પટારો પટારો
પટારો પટારો. કેમ, શું કરો છો? ઘોડો હે બરાબર.
હું રહ્યો છું ખુલવ્યા તો ચીર ખુલે છે,
ખોલી હા, ખોલો.
તમારે ખોલતા આવતો ખોલતા
એટલે શું હે કો, ભરવાનું છે આ ભાઈ ગોદડા
તમારે હું
પણ તમને આવું આવું કામ કરવાનું કોણ ક્યાં છે એમ કઉ છું તમને હું.
શીરો કાલે કે શીરો કે મન કે કના કે શીરો લઈ મેલવા લઈ આવો પટારો.
લા તમારી ડોશી તો બધું માગ છે, પણ મારે આ કેમ પહોંચી છે નથી. ડોશીઓ ડોશીના વાત લે છે ભોંડું તારે.
કેમ, શું વાત લે?
એટલે આ કહું જ રહ્યો છું, આ પાણી એક મહિનાથી પાણી ઉપડાવવાનું બેવડું મને આલ્યું છે ને, કે અત્યારે સુધી પાણીનું બેડું હેઠું મેલાયું નથી.
મેં વાંકી દો વાંકી હવે
બોલો
એવું છે તો પાણી તો પટારો તો હવે કીધું ઓલું શીરો હું વધેડા ખતરી જતા હતા ને,
તારે તમે ભોંડું નવા નવા ધતિંગ કરતા ફરો છો તારે.
એમાં શું વાત લે?
વાત લે છે, ડોશીના જીવ નાના હોય, હમણાં કરી દઈને કરી દઈને કઈ આવશે. લ્યો કે મારો ડોહો પટારો લાયો, મારો ડોહો પટારો લાયો, નવીનો પટારો લાયા હોય ની કુડ છે તમારે.
શું કે
લાયા હોય તો ક્યાં પેલા
અમે તો બધું લાવશો, કેમ કે તમારે કઈ પૈસા નહીં એટલે કશું લાવવું જ નહીં.
એટલે પણ એમ નથી કહેતો હું, તમારે પૈસા વાળા તમે રૂપિયા વાળા અમે નથી કહેતા.
હા તા
તારા કાકાને ઓડે આંસુ આવી છે, નવા નવા ધતિંગ કરે છે ભોંડા.
કાકો શના ધતિંગ કર્યો?
તાર કાકાને ઓડે આંસુ આવી છે, પૈસા ભાળી ગયા છે.
ઓળે આવે ને પેટે આવે, તમારે શું લેવા દેવા?
એમ નથી, ભલે ગમે અહીંયા આંસુ આવતી, હું નહીં કહેતો. તાર કાકાને પચામણ જીરું થયું છે ને, એના પગ ટકતો નથી.
બધે ટકે છે બધું.
આ ડોશીના વાના છે બધા, ડોશી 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 કેમ ના છે છે તાર કાકો શું કેવું છે?
માર કાકા તમારા જેવા તો છે નહીં કે પાણી ઉપાડીને લઈને આવે.
પણ તાર કાકે ધંધે વળગાડ્યા છે.
શું છે લ્યા?
એટલે આ શું ના કહું એમ થાય છે હવે તો મને.
શું છે વિષ્ણુજી?
હવે સાંભળો, આમાં હું લાવ્યો છું પટારો. તે પેલો હું પાણી ભરવા ગયો ને, પેલો પાણી ભરવા ગયો તે ડોશી એને પાણી ભરવા મેલ્યા કે પાણી ભરતા આવો. વિષ્ણુજી ગયા પાણી ભરવા.
આ તમારા ઓન સાધુ ડબ્બા ઉપડાયા, લોટ દળાવા મેલે રહ્યો.
હવે કેમ
અહીંયા ડોશી મારી હારવાર તમે એક દાડો લોટ દળાવા ગયા હતા, આ ડોશીને આ લોટના ધંધા કર્યા, વાત કરો કેવી.
પણ બે વાત લેવાનો ક્યાં આવે છે આમાં?
પણ એ ના સમજ્યા ડોશીયું, ના સમજ્યા માણસો તમે તો. હવે તમને હું શું કહું,
નાની ઉધરી ની આવે બૈરો આખો દાડો વાત કાસલા કૂટે છે જના તના.
તો તમે ક્યાં હવે દળાવા હેડ્યા?
દળાવા જાય ને તો ક્યાં જાય?
હે કાકા, આલા બૈરાના ગોલા છે એટલે.
હો બટી,
ગોલા કોઈ મારો બાઈ નથી, તાર કાકો ગોલો છે તેમાં આ બધું તેમાં લાલા કરે છે તાર કાકો.
તાર કાકો ગો તાર કાકો ગોલો છે.
એટલે આ મારા કાકો ના આવે ગોલા, આ બે જેવું કામ કરે એવા જ છે.
કેમ શું?
બૈરે કીધું કે પટારો લઈ આવ, લઈને ધોડ્યા આયા. લુકડા લઈ આવો કે લઈને ધોડ્યા આયા.
તો લાંબુ તો પડે ને ઘરમાં, ઘરમાં તો
પડીકા લેવા મેલે કે આ લાયા પડીકા.
અને હાંજ પડે આઠ વાગે એટલે લ્યો પકોડી લઈ આવો મારા હારું.
એટલે આ બધું લાયા તમારે બૈરું ગોળ કરાય નહીં, ઘરમાં પૂરી રાખે.
મારી ડોશીઓ તો હારી છે એમ આસર કુસર ખાવાનું તો નથી કરતી ને.
હારી હોય ને તો પાણી ભરવા ના મેલે.
તમને કહું છું આ ડોશિયાને એવા હું શું કરો?
હવે પણ
ખાવા તો નથી માગતી ને જીનથી પડીકા લાવો ને પકોડીઓ લાવો ને કોઈ આસર કુસર આખો દાડો મેલતી જ નહીં.
એટલે હવે ખાવું તો પડે ને, ખાતા ટાળું તો કોઈ
આ તો બકરી છે કોણ છે કઈ ખબર પડતી નથી તમારી ડોશી તો.
બકરીઓ કોટી હોય છે, તમારે શું લેવા દેવા કહો?
એ તમારે શું લેવા દેવા, પણ આ મરાઈ નાખેલી તમારી.
ઓટિયાથી એક વાળા જલશે. તમારે તો કેવું છે આ પંદર દાડાથી એક મહિનાથી પાણીના બેડા ઉપડાયા છે. મારા બાપની છોકરાને બેડું હજી પાણી મેલાયું નથી એનું.
તમે ઉપાડે એ લાગ ના જ છો, બીજું કાંઈ નહીં.
શું ઉપાડે લાગ ના છો ટક ટક ના થઈ શું?
હવે બેડું ઉપાડવાનું થયું અને હવે શું થાય છે? હવે કહે છે કે પટારો લેવા દો, પટારો લેવા દો, પટારો લેવા દો.
હવે પટારાની તો મારે પથારી ફેરવવાની છે હમણાં.
હવે એ પહેરી જાય છે.
તમારી ડોશી દાતા બેન કહેવાની છે.
આ તમારી ડોશી પૈસા પાડી ગઈ છે ને તેમાં કામ કરીને તમે લુકડા ધોઈ ધોઈને મરી ગયા છો પાછા.
શું
લુકડા કાયમ ધોવરાવે નહીં.
એ તો હમણાંથી ડોશીના ગુલામ થઈ ગયા છો ને, ડોશીના ઘાઘરા તમે જોતા હવે ખોટું કેમ રાવ છો?
એમ? શું
પૈસા
વાતું કરો કેવી
ભલે ધોતા, અમે અમે ભલે ધોતા જો,
ભાડી ગઈ છે, હવે લુકડા ધોવા નહીં મેલતી નાખે તો કાયમ
જોવાય પડશે એ તો તમારા.
અલે તો લોકડાય ધોશે ને બધું કરશે. જો
આ તો હમણાં હાંસતા રહો તારી હજી પાછી તમે ઓછી ડોશી બોલાવી છે ને હમણાં તમે જુઓ તમારો સમય આવે જુઓ તો તમે.
સમય તો ના આવે, સિંહ તો સિંહની મસ્તીમાં જ રહેશે. હવે
એટલે આ કધી બકાલું તું પોલકા ધોવાના વારા ના આવે તો આ ગફુરજીને કહેતું વાતું કરો કેવી
હા પોલકા તો અમે ફાડી ફાડી નાખશે, ફાડી નાખવાય.
તંબુરો ફાડશો પોલકા તમે.
જીરું ઘણું થયું લાવશે ધોઈશ કાયમ અઠવાડિયે અઠવાડિયે નવા લેવરાવા
હા હા
એટલે આ વીરજી વીરજીજી હું એમ નથી કહેતો, તારી જીરું પચામણ શું છે ને એના પૈસા આવ્યા છે ને એટલા ડોશી ટાપુ નથી ભરાવતી, ના તો ડોશી હમણાં વાસણ કરાવશે.
જાય છે.
હું તમને કહું ને આ આ નાચું આર્યું ને આના વાના હોય છે બધા.
તમારી જેવા નહીં ને વાહન ખાતા એ કાકા, એ હું તો જઉં નહીં ઘરે વાઠે જઈને હાંભળું. તમે કહો ને કે લેતા હું વાઠે જઈને હાંભળું ને ડોશી રાડી કરતી હોય ને તો વળતી હોય ને ગાલી બોલતી હોય ને એ વાહન ધોલાશ મોનથી
એટલે
એ
બોલાવતી નથી.
હો બટી,
તાર કાકા તો ઘરમાં પૂરીને ડોશી બોલતી હોય છે ને એ તો અમી જ હંભળો.
જોઈતી બોલી નથી.
પાણી ભરવાથી હું તો શું લેવા જાશો?
હવે અમારી તો પથારી ફરી. વિષ્ણુજી તમે તમે તમારી રીતે કરી પણ અમારી પથારી ફરી. તમે તમારા વાળી કરીને અમે હવે
પણ ઘરમાં વસ્તુ ના હોય તો લાવવી પડે તમે.
અલ્યા પણ એ બૈરણ આ હણ હજીરા મેલો અને સારા ધંધા કરો તો અમારે ધંધા ડોશીઓ અમારે કરી આવવા દેતી નથી. આ પટારા લાવશે, ફેંકડું લાવશે, પોસડું લાવશે.
એટલે
એ વિષ્ણુજી, એના કરતા ભેંસું લાવો તો કાંઈક ભાળશો.
એટલે આ માણસ છો માણસ.
એટલે આ લાય તમને નહીં ગમ્યું?
આ આ લાવવાનો કોઈ ફાયદો નહીં આમાં તમારે.
એટલે આ દતારો ભેંસું પંદર આંસોળાળી લઈ આવો ને કાયમનું ચાલીસ લીટર દૂધ કાઢે એ લઈ આવો. આ પટારાનો મેલો એક વાળા
ના ના, આ લાય તમને નહીં ગમતું?
નાથી ગમતું. આ ઘરી ખટારો છે ને આ બીજો પટારો લાયા.
હાથ ના સોડશો, તૂટી જાય છે, પૈસા આલશો?
હોય
વાતું કરો કેવી.
બૈરા કેમ કરે છે આ તો બૈરાના ઈશારે નાસે છે.
આ પંદર દાડે પંદર દાડે હાડી નવી લે.
મેલી શની લઈ રે,
હે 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 દેવરા હે હે
હું લઈ જાઉં, મિલ રહ્યા ઢેકડો આલી દીજું.
પાણી મેલ દી,
આ
આમે
પાણી મેલ દી.
એટલે
આયરા બૈરાના ગોલા છે નથી કે તમારે દેવા અમે.
હવે આ તો પાણી જ ઉપાડશે તાર.
એમ નહીં, પંદર દાડે નવી નવી હાડી લે.
હા
હે હે દેવરા બાબુ હે.
હે હે લ્યો થઈ ગયા વાહે હાથ ભરે પકડ્યું.
એ ગફુરજી, અને
અલ્યા માણસ તો માણસ બૈરું તમે લાયા છો, તમે બૈરા લાયા છો? અલ્યા
એટલે બૈરાની
લાયા છે અમી.
તારે
બૈરાની વહુ થઈ ગયા છે.
બૈરાની વહુ છે, આ બૈરું હોય ની વહુ હોય ની કોઈ, આ તો બૈરાની રે વહુ થઈ ગયા.
આ તે ભલે થયા લ્યો તો બસ
ભાઈ એમાં એમાં જાહેર છે હવે.
એમાં એમાં જતા રહેશો કોક દાડો.
ભલે ભલે થાક લ્યો.
તે ધંધા લાગ્યો છે ને હું એ લાગ્યો છું. આ વિષ્ણુજીના વાના છે. હવે હું જાઉં છું ઘરી, ડોશી વાટ જોઈ રહી છે પાણીની, ના ઘરી નહીં જાઉં ને તો ડોશી હાથે મને ખાવાય નહીં આવે.
કેમ એટલે પાણી પાણી રેડી પાછા આવો,
હેડ્યા બૈરાના ગોલા છે ને હેડ્યા શું ઘરે
બૈરાના ગોલા ગોલા કણે કરે તું હે?
તને
પાણી રેડી પાછા આવજો.
અરે ગફુરજી ગોલા ના થાય કોઈ દાડા, તાર કાકો તો ગોલો છે.
તમને તમને
હાવ
એટલે આ મારે કાવો ગોલા ના તમે છો ઓલું બૈરું કે ને એમ કરે, એ ઓલું દાદા બોલ જાય બધું લઈ એમ કરી આસ્તે આસ્તે
આ ગો હવે કરી એક કાભોય નહીં, આ ગોદડા મેલવા શિરોખ મેલવા પટારો લાયા.
બધું લાવ. અમે તો
હારી હારી મિલે ભલે બૈરાની પંદર દાડે પંદર દાડે લાંબા જોવે છે ને.
ભલે લારી ભલે રહ્યું માર ના જો તમે
અમે
હવે તહેવાર ને તહેવાર નવી હાડીયું લેવરાવા હે લેવરાવા હે.
પાણી પાડી
અલ્યા શું અલ્યા માણસ તો માણસ તો
બાઈક ભાડી ગયા, આ બાઈકમાં બે હારી છેડે આ એટલે બજાર.
જો તમ તાર હવે ભલે કરવું છે જો.
કરી રહ્યા તમે તમારા વાળી.
હા
મારે તો હવે કરી પૈસાનું કેટલા લાય પટારો?
કે પાંચ હજાર નો
પાંચ હજાર નું ચિયા કરીને વ્યાજવા લઈને મારે પટારો લાવેલો પડશે. અને હમણાં ડોશી તમારી જાશે હાલ.
જો પટારો લાવવો પડે, જો મેળ આવે પટારી લાવવી પડે.
એ ગફુરજી, તાર મારે શું
એટલે આ ઘરી ખટારી છે અને તમે હરખે રાખો, આ ખટારા લેવા દો.
હા જો સારું લ્યો ઉપર પાણી રેડી પાછા આવો.
મારે લાવવું પડશે હમણાં વાત જોઈ છે.
હું એ ભરવા આવું દેખડું તો વળી ફેર જઈને લે ભરવા મેલે ને તમને
આવું રે હું. એટલે આ પંદર દાડાથી તો આ લોહી પી ગઈ છે મારું.
હમણાં તમારે ડૂસી હું સડાવવા આવું છું.
હોય.
આઈ રી તમે
અમે ખટારો લાયા તમારે ઓલા ગફુરજી કહેજો કે લાયા લે.
ના કેવા આવતો ભયા ભલો થા.
એટલે આ સોનો મોનો કહી દી.
એ વિષ્ણુજી, ભલા થઈને હવે આ લાવવાનું બંધ કરો તમે.
શું કહો તમારે ઘરે રાડ તો હવે લાયાનું શું કહો?
ભેંસું લાવો કંઈક સારું કંઈક એવું લાવો કે આમ
તો એમ કરું તો હો બકરીયું લાવી દઉં.
શું કરશો?
બકરીયું
ભાઈ બકરી લાવો તો અમારે તો રામાયણ જાય કાયમ નહીં.
બકરીયું લાવીશ હું હું આમ શેઠ થઈને ઉભો સારવા તમારે આવવું પડે. હું લગી રે અડીશ નહીં, શેઠ થઈને ઉભો રહીશ.
તમારી ડોશી લઈ જાજુ.
તમારી વાત કરું રહું હું, તમે સારવા આવશો બકરીયું?
અમે શું લેવા આવે? હવે તમારી ડોશી આ રહ્યો તમારો કાળો
તો બકરા આવશો સારવા? તો બસ સર તમે કો રાખો કે કાંક લાવી દો, મારે બકરીયું લાવી સારવા તમે આવશો?
કધાડા લાવો, કધાડા તમારા કામ નહીં ભેંસું લાવવાનો.
જરા તો દસ હજાર લીટર દૂધ છે, તમે તમારા કામ ના હોય.
તમે લાવો, તમે તમારે આજુ દહીણા ઉપાડવાના વાર આયા.
તાર કાકા કોઈ કાપડ નહીં જોતા ને બૈરાના આખો દાડો.
એટલે અમે તો બધું ધોવા તમારી વાત કરે. ઓલું બૈરું કહેતો આ વાહન ધોઈ નાખો, ઓલું દહીણું દળાવો, હાલ હાલ ખેતરમાં જો ભેંસાના વાસીડા કરો.
એટલે આ બધું એટલે રાડ મેલ ને બધું આયા પાણી મેલી
એ તારો વારો આવશે, તાર કાકો શીખડાવે રાશે.
આયા બીજો ફેરો ભરવા જવાનું કેરી છે. હવે ફેરથી કે જો એક ફેરો ભરી આવો કે આપણું પાણીયાળું પૂરું પડે.
શું કે તો એમ એમ કરો ને લુગડા અહીંયા લઈ જાઓ ને અહીંયા ધોઈ બૈરાના અને લઈને આવો મૂકી દો.
એટલે આ મેલો પડી તમે તો તમે આ લુકડા ધોતા હવે શીખડાવશો મને લાગે એવું.
બધું થોડે થોડે તમને શીખડાઈ દેવું છે એટલે અમે કરાય તમારે કરાવવું છે.
શીખડાવાની વાત નથી લ્યા વિષ્ણુજી, તમે ભોંડવા ધંધે વળગાડ્યા એની વાત હું છે.
તો અને તો શું એમાં તો લઈ આવો પટારો, બીજું શું
તો પૈસા આલો, પાંચ હજાર રૂપિયા લાવો મને, હું આલ દઈશ તમ તાર જવા છે સીઝનમાં.
પૈસા? ના ના એમ કેમ મને આમ આમ ખાજ વાય છે હું આલું.
ખા તો વાય ના વાયતું હોય તો તમારે જીરું થયું હોય તો મને પાછી પાંચ હજાર રૂપિયા આલો, ટેકો કરો.
હા તો પછી
ગફુરજી છટકી નહીં છે ને પૈસા ભાળી જાય લાગે પચામણ જીરાના.
એવું આપણે છે. હા એવું છે, પણ ઘર બાળીને તીરથ અમારે કરવા છે. શું કેવું? એવું છે ઘર બાળીને તીરથ કરવા છે કો.
સાચી વાત છે કાકા.
અને આ છોકરો તમારો વાંઢો રવડેરો પેલું એનું સગું કરાવો ચાક, નકે વાંઢો ઢાઈડ રવડશે. આ પટા
એ નહીં થાય હગું, હગું નહીં થાય.
ચમ વીરજી બા હાગુ નહીં થાય એટલે
કાયમ તાર કાં લુકડા ધોવે ને કોઈ ખાવા કરે ને કોઈ બાય હગ છોડ્યું નહીં આલે.
એ બધું કરે, તમારે શું લેવા દેવા? ને દસ દસ નાતા નહીં, બાસ આવે રહી છે.
બાસી નથી હાટવું ને તમે હે બાપ બેટો બે હારા લુકડા એક એક જોડી લાવો ને.
અરે ઘરમાં ઈ પડ્યા ઘણાય, એ તો તહેવારના દાડે જ પહેરા છો.
આ નથી સારું?
તમારે ડૂસી લાવેલો તમે પહેરાવાના
હા ના અરે તો મને તો ધોળા ધોળા બગલા જેવા લાગે છે.
બગલા જેવા ત્યાંથી લાગો.
પગલું તો હવે મનનું મેલું હોય છે અને બારે ઉજળું હોય છે.
હા પણ અત્યારે અમે તો ધોળા તો લાગે છે.
બૈરન હાડી લાવેલો બીજે તમારું કામ નહીં. હારા તમે જ નહીં પહેરી કામ નહીં.
ભાઈ બૈરા હારા હેટી કેટી કરીને ફેરો ડોશિયન તમતા તમારી ફેરવી રહ્યા.
ફેરવશે લ્યો, શું હે કો બધે ફેરવશે, બાઇક ઉપર ફેરવશે અને ગાડી ઉપર ફેરવશે.
હવે ફેરવાના છે ને, હવે તો ડોસ્યું તમને ફેરવશે કોરુમુર. એમ નહીં, હવે ડોશિયાની કુરુમુર તમારે ફરવાનું છે.
હા ભતે ભલે ફરવાનું રહ્યું આમ.
ડોશીઓ ઊભી રહે છે ને તમારે કહે છે ને આમ કરો વિષ્ણુજી, આમ કરો, આમ કરો.
વહુ થઈને લો તો બધું કરવું પડશે.
હવે વહુ થઈને રહેવાનું તમારે.
વહુ થઈને લેવાનું.
અચ્છા ગફુજી, શું રાડું પાડો છો?
અલ્યા કરીને મેલું અહીંયા ગયું તારે તમને ખબર છે ને અમે કાયમ પાણી ભરી ભરીને હેડે.
તમે શું કર્યું?
હે આ દડાવા દાયરો આ ધંધા આ વિષ્ણુજીના વાના છે પતાઈ.
અંતા ભાઈ આ દળાવા મિલ્યો છે.
હવે નવું થતી કર્યું છે, આ પટારો ખટારો લાયા.
ખટારો લાઈન મિલ્યો. ખટારો અમારે ક્યાં લાભો, પૈસા એક તો છે નહીં.
પૈસા ભરવા લાયા?
શું સાંભળો, મેં મારી વાત સાંભળો પેલી.
હા, પટારો.
જો હું કીધું વાંદરડા શિરોખું બહુ કતરી જતા હતા બરાબર, તે મેં કીધું આમાં શિરોખું રે વાંદરડા ના કતરે એના માટે પટારો લાવ્યો છે.
હમ હમ
એમાં તો કે મને ઘરે તમે પટારો લાવો મારે પટારો લાવવો પડે, તમે પાણી ભરો મારે પાણી ભરવું પડે.
એટલે આ ઘરી કાભું સારું નહીં, પટારો લાયા છે.
બૈરાની હાડી ભરવા લાયા છે. કોને શોખ પાડી દો ને.
પણ વિષ્ણુજી, આ પટારો લાય તો બરોબર સારું છે, પણ તમે ભડો હમણાં ધંધા લગાડો ખરા ને. હવે આવું તો તમારા કામ કરવાનો હતો.
તો તો અહીંયા નામ ના હોય બધે લગાડશે.
અહીંયા નામ નહીં, તમારા નહીં, તાણે એમ નામ તો છે તો
કેમ આ લાવી ના ગમે? આ લાવી ના ગમે?
અમન ઝુલ્યા ના ગમે.
એટલે આગે વન કે ઈ લાવે તો ભલે લાવે, અમને કઈ બળતરા થતી નહીં, પણ આમ થોડુંક એમ વિચારી વિચારી લાવો. હવે તો ઘર છોડાવશે અરે મને લાગે હું અમારે
અરે વિચારવાનું આવતું જ નથી.
પણ વિષ્ણુજી, એમાં શું થાય કે તમે લાવો એટલે હવે વાત તો અમને એ વાત તો પાછી નહીં કે એમને લાવે ચલો અમને લાવો, પણ તમે લાવો ને વાંધો નહીં, તમારે સોના મોનું ઘરમાં મિલ દો વસ્તુ જે લાવવું હોય.
પણ હું મેલવા જાતો હતો, આ અચાનક આ હેડ્યા છે, અમે મેલવા જાતા હતા.
અમે અહીંયા એમ કહે કથાડા લાવો તો ડેરીએ તો દૂધ જાય. આ ખોટા આ ભાગવાના પૈસા છે, કશું કામમાં નહીં આવવાનું.
એવું
બૈરાના હાડા ભરશે, બીજું શું ભરશે? અરે
એ વાત સાચી.
ભલે અમે તો હાડિયું ભરતા, ભલે કાપાય ભરતા, ભલે હુચીલમાં ભરતા, તમારે
લાયા
ભરીને
કઈ છે?
બાપ બેટો ભરો જો
ભરીને હળગાઈ મેલો ના હોય તો ભંગારમાં આવી જાઓ, ના હોય તો હવે
પાંચ હજાર રૂપિયા એમને આવે છે.
ભંગારમાં પચીસ રૂપિયા આવશે. જો હાલ જાઓ.
હે કાકા,
એક કામ કરો તમે, મને હે ને જઈને ઘરમાં સોના મોનો મેલ દો, અમને કોઈ બતાવશો.
શું કહો હવે? ના ના ભજન કેવું, હું પટારો લાયો પટારો લાયો પટારો લાયો પટારો લાયો કેવું હોય જો
અલ્યા
ઢોલ વગાડો તો ગામમાં જઈ.
ઢોલ વગાડો છે કે હવે
એ પટારો લાયા અમે બીજા બળે છે.
બળતા હોય તો બળવા દો, હું એમ નથી કહેતો, પણ આ તમારી ડોશીને ઘરે જઈને સમજાવજો ને, મારાથી ભોંડ કોઈ નથી હવે.
શું મારે કોઈને સમજાવ્યું નથી.
તો મારી ડોશીની વાત ના કરે ને માતાના ભયમ ભયમ ઝઘડા થાય છે હવે.
કેવું છે કે હું પટારો લાયો છું બટી, તમારે લેવા મિલ દો.
લ્યો તે લઈ આવો છો પૈસા, પાછું હાલવાની તાકાત જોઈશે પછી કહેવાનું.
શું કહો આગેવાન? હવે હવે આગેવાને કેવા દે, શું કહે છે કો બોલો હવે.
મેં કીધું કરો તમે, આ સોના મોના જઈને ઘરમાં મેલ જાઓ, બતાવશો નહીં કોઈને, ખોટા અમને વાત લે.
શું? હા હા તમે કહેતા હોય મેલ જાઓ હું ધાડો શેતીમ નથી
શેતીમાં કાંઈ નહીં, હું સમજ્યા, શેતીમાં અમને કાંઈ નહીં કઈ.
પણ એમ કહી દો કે તમારે ડોશી સમજાઈ દો કે નહીં, નકા આવડી ગુજરી હોય છે ને બૈરાને તરત વાત ફોન ભેળી થાય એટલે આખો દાડો.
હો એ વાત સાચી, આમ તો
મને ખાદ આવે છે ભમાવ
નથી ભમાવા લે હવે.
નથી, પોણું નવા નવા થતી કરે છે.
ના ના, આ ભમાવાય નહીં.
તો હવે બરાબર છે તમે હે
લાય બરોબર છે, હવે એમને ઘરે મેલાય દો શાંતિથી.
એક થાપ ફાસ છોડવા દે ને તો મારો રી ઉતરી જાય. એક મહિના કમાઈ ભરું ગયો છું અહીંયા હાફ થઈ.
ના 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 ના, મોટા હે, ના સોળાય.
લઈ રહ્યો હેડો તો ડબ્બો હવે લઈ જાઓ પટારો મારે. હેડો શની બટી આપણે પટારો લઈ રહ્યો.
હેડો
શું લઈ લે પટારો?
લો હવે આટલા નેસાથી લેવડાવો.
એટલે તીર લેવા ગયો તમારો પટારો.
કાકા અલા બળતરા થાય છે, આપણે લાયા છે ને વસ્તુ એટલે.
લ્યો શની હેડો મોરે હેડ શની થાય.
બીજું કાંઈ નહીં.
હેડો લ્યો.
હેડો આપણે હવે ઘરે જાય.
એ ચોથી આયા.